નમસ્કાર પશુપાલક મિત્રો, આ કાઠિયાવાડી કો કે ગીર ગાય કો, આ ગાય આપવાની છે. શાંત સ્વભાવની છે, પંદર વીસ દિવસની હજી કાચી છે. પાર્ટી દૂધની પણ સારી ગેરંટી આપે છે. વધુ માહિતી માટે પાર્ટીનો તમે કોલ કરી શકો છો. એકદમ શાંત સ્વભાવની આ ગાય છે, તમે જોઈ શકો છો. તો દૂધની પણ ગેરંટી પાર્ટી સારી આપે છે, તો તમે પાર્ટીને કોલ કરજો. એકદમ શાંત સ્વભાવની ગીર ગૌ માતા છે, તમે જોઈ શકો છો. કોઈને લેવી હોય તો પાર્ટીનો કોન્ટેક કરજો મિત્રો. ગાય સારી, એકદમ સોજી અને ગરીબ ગાય છે, તમે જોઈ શકો છો મિત્રો. અને તમારે પણ પશુ વેચવું હોય તો આવા વ્યવસ્થિત video મોકલો, જેથી પશુપાલકને જોવાની મજા આવે. તમે જોઈ શકો છો, મસ્ત મજાની અટર ક્વોલિટીની ચોખ્ખી ગાય છે. video party સારો મૂક્યો છે અને તમારે પણ જાહેરાત કરાવી તો પાછળ લાસ્ટમાં આપણો નંબર આવશે. પછી એક આ ભેંસ છે, આ ભેંસ તમે જોઈ શકો છો. પાર્ટીનો નંબર આપેલો છે, તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. થોડી ક્ષણોમાં પાર્ટીનો નંબર આવશે. તમને ભેંસ પસંદ હોય તો પાર્ટીને તમારે કોલ કરવાનો રહેશે. આ બધી વેચાવ જોટી હોય, સારી વચર ગાળે ચોખ્ખી છે, જોઈ શકો છો એકદમ. તો તમારે લેવી હોય તો પાર્ટીને કોન્ટેક કરજો. તમારે પણ આવી જાહેરાત કરવી હોય તો લાસ્ટમાં પાછળ નંબર આવીને ખાલી video આડા મોબાઈલમાં ઉતારીને મોકલવાનો રહેશે. અને બીજી વસ્તુ કે પાર્ટી મોબાઈલ નંબર આપે એટલે આપણે તમારે પણ પશુ વેચવું તો પૂરો એડ્રેસ મોકલો, જેથી પશુપાલકને ઈઝી પડે. અને આ પાર્ટી જોડે બે ભેંસો છે, તો જોઈ શકો છો, એક છે પછી બીજી આવશે. અને મિત્રો, તમારે જાહેરાત કરવી હોય તો પાછળ નંબર આવે એના ઉપર કોન્ટેક કરજો. અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ ભેંસ કોણ ખાઈ રહી છે જોઈ શકો છો. પાર્ટીને વધુ માહિતી માટે તમે કોલ કરી શકો છો. બંને ભેંસો એક જ પાર્ટીની છે, તો અમને પસંદ આવતી હોય તો આ ભેંસો ગાંધીનગર બાજુ છે, તો અમદાવાદવાળાને નજીક પડે, તમે જોઈ શકો છો. તો તમે કોલ કરીને આ ભેંસો બંને બાવલે ચોખ્ખી ભેંસો છે, તમે જોઈ શકો છો. તો તમારે પાર્ટીને કોન્ટેક કરવાનો ખાલી રહેશે. એ પણ તમને પસંદ આવતી હોય તો તમારે પાર્ટીને કોલ કરવાનો મિત્રો રહેશે. અને તમારે પણ આવી એડ કરાવી હોય તો પાછળ આપણો નંબર આવશે મિત્રો. તમને અમારું કામ ગમ્યું હોય તો ખાલી કોમેન્ટ કરો, એટલે અમારો હોસલો વધે. તમારી કોમેન્ટ અવશ્ય આવી જોઈએ ભાઈઓ. અત્યારે અમુક લોકો ખાલી video જોઈને લાઇક પણ નથી કરતા, તો મિત્રો વિડીયોને લાઇક કરો, જેથી બીજી વાર તમને આ video જોવા મળે મિત્રો. હવે બીજી આવે છે એક કાઠિયાવાડી ગાય, જોઈ શકો છો. નંબર પાર્ટીનો આપેલો છે, તમે પાર્ટીને વધુ માહિતી માટે પૂછી શકો છો. શું કન્ડિશન છે, દૂધ કેટલું છે, ક્યારે વિયાણી છે, બધું પાર્ટીને તમે પૂછી શકો છો. અમને પાર્ટી કોઈ માહિતી આપતી નથી જરા, એટલે અમે પછી video અને નંબર નાખી દઈએ. તો તમે પશુને વેચવું હોય તમારે બધી માહિતી આપી, જેથી તમને આ video જોવાની મજા આવે મિત્રો. આના પછી બીજી પણ એક બે ત્રણ ગાય છે, ભેંસ છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. તમે જોજો શાંતિથી. એક બંની પાડો પણ સારો છે, એ પણ આવશે વિડીયોની અંદર. તો આ પણ ગૌ માતા એકદમ શાંત સ્વભાવના છે, તમે જોઈ શકો છો, ગરીબ છે. હવે દોયા પછીનો video છે કે શું છે, પાર્ટીને તમારે વધુ માહિતી માટે પાર્ટીને કોલ કરવાનો મિત્રો રહેશે. અને બીજી વસ્તુ, પછી એમની બીજી એક ગાય આવે છે, એ પણ તમે જોઈ શકો છો.
એકદમ શાંત સ્વભાવની ગાય છે. આના વિશે પણ તમે પાર્ટીને પૂછી શકો છો શું કન્ડિશન છે. બંને સેમ જેવી જ લાગે છે કે બંને એક જ છે, કોઈ સમજણ પડતી નથી, એટલે તમે પાર્ટીને કોલ કરવા વિનંતી. મને સેમ જેવી લાગી, લગભગ નવ્વાણું ટકા સેમ છે. વીડિયો દિવસ રાતનો અલગ અલગ વીડિયો લાગે છે, તો તમે માહિતી પાર્ટી જોડે પૂછી લેજો કે એક ગાય છે કે બે ગાય, એટલું ખાલી કન્ફર્મ કરજો મિત્રો. હવે આવી ગયો છે બંને પાડો ભાઈ, જોઈ શકો છો સુપર. આજ ભાઈ જોડે જોટો પણ સારા છે, તો એમને તમે કોન્ટેક્ટ કરો, જોટો પણ તમને સારા મળી જશે. અને તમારે જાહેરાત કરવી હોય તો આ નંબર ઉપર તમારે વીડિયો મોકલવાનો મિત્રો રહેશે. સાથ સહકાર આપતા રહેજો. જય ગૌ માતા, જય ગોપાલ. વિડીયોને ખાલી લાઇક કરતા રહેજો મારા ભાઈઓ. ખમાન મજા.